આમ આદમી પાર્ટીએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. આપના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ નિવેદન આપ્યું, ગુજરાતમાં આપ સરકાર બનવા આગળ વધી રહી છે. ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે, છતાં અનેક સમસ્યાઓ છે. સરકારી અને અર્ધ સરકારી કર્મચારીઓ પરેશાન છે. વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. યુવાનોને સ્થાનિક ચૂંટણીમાં નેતૃત્વ કરવાની તક આપવામાં આવશે તેવું આમ આદમી પાર્ટી તરફથી કહેવાયું.
અલગ અલગ તબક્કાના લોકો, સરકારી કર્મચારીઓ, અર્ધ સરકારી કર્મચારીઓ સૌ આજે આ 30 વર્ષથી ભાજપના શાસનથી ખૂબ પરેશાન છે. એવા સમયમાં વિકલ્પ તરીકે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થયું અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. આ સદસ્યતા અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ કોઈ એક પોલિટિકલ પાર્ટીને મળતો હોય તો એ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે. 2000 જેટલી સભાઓ અલગ અલગ જિલ્લા પંચાયત, નગરપાલિકા, વોર્ડની અંદર આમ આદમી પાર્ટી જે કરી રહી છે, એમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, રાજકીય અને સામાજિક લોકો અને સામાન્ય જનતા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે.
છેલ્લા 1.5 વર્ષમાં કોંગ્રેસમાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ જોડાયા એમના કોંગ્રેસે બેહાલ કરી નાખ્યા છે. એને કોઈ પદ નહીં, કોઈ જવાબદારી નહીં, હાંસિયામાં ધકેલી દીધા. એ તો માત્ર ભાજપના કહેવાથી તમને લે છે. તો કેટલાક બિચારા સારા કાર્ય સજ્જન વ્યક્તિઓને પણ ભ્રમિત કરવાની કોંગ્રેસ કોશિશ કરી રહ્યું છે ભાજપના કહેવાથી. એટલે મારે એ બધામાં પણ વિનંતી કરવી છે કે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી કરવી છે, કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરતા નહીં.